ઉમંગ, આજે ભવ્ય રોડ શો યોજાવાનો છે, ત્યારે રોડ શોને લઈને કેવી તૈયારીઓ? તો આજે ભવ્ય રોડ શો યોજાવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને UAEના રાષ્ટ્રપતિના આગમનને લઈને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભવ્ય રોડ શોની તૈયારીઓ થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને UAEના રાષ્ટ્રપતિનો આ ભવ્ય રોડ શો નીકળશે અને તેમના આગમનને લઈને આતુરતાથી હવે રાહ જોવાઈ રહી.
વડાપ્રધાન છે અને વડાપ્રધાન લગભગ 5:30, 5, 5:30ની વચ્ચે UAEના પ્રેસિડેન્ટ છે આવશે અને ત્યારબાદ એરપોર્ટથી તેઓ નીકળશે. સૌથી વધારે જો કહી શકીએ તો અમૃતકાળનું આ પહેલું જે છે એ વાઇબ્રન્ટ થવા જઈ રહ્યું છે અને વાઇબ્રન્ટની સાથે સાથે મેક્સિમમ પહેલા જ દિવસે એમઓયુ થાય તેવી ગણતરીઓ પણ માનવામાં આવી રહી છે. અને જે પાર્ટનર કન્ટ્રી છે ઓસ્ટ્રેલિયા, તેમાંથી સૌથી વધારે એમઓયુ અને અહીંયા રોકાણ છે, મૂડી રોકાણ એ કરવામાં આવશે. ઓસ્ટ્રેલિયાના પ્રતિનિધિ મંડળ પણ અહીંયા પહોંચવાના છે, અલગ અલગ યુનિવર્સિટીના પ્રતિનિધિ પણ અહીંયા પહોંચવાના છે અને તેને લઈને જ 7 અલગ અલગ જે મંડપો છે એનું તાત્કાલિક ધોરણે તેને અલગ અલગ મંડપો પણ ઊભા કરવામાં આવ્યા છે અને કુલ 10 જેટલા જે મંડપો છે મહાત્મા મંદિરમાં ઊભા કરવામાં આવે છે અને થોડીક ક્ષણોની અંદર વડાપ્રધાન છે એ એરપોર્ટ ઉપર પહોંચશે અને ત્યારબાદ પ્રેસિડેન્ટ છે અહીંથી નીકળશે. શું કહેશો, આ 2024 અમૃતકાળનું પહેલું જે વાઇબ્રન્ટ છે એ થયું છે અને લોકોમાં ઉત્સાહ, 2024 નક્કી છે, તમારી દ્રષ્ટિએ શું કહી શકાય?
કોરોના કાળ પછી આ પ્રથમ વાઇબ્રન્ટની અંદર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે વાઇબ્રન્ટ ગુજરાતની સમિટ ચાલુ કરેલી, તો અત્યાર સુધીમાં સૌથી શ્રેષ્ઠ જે આ સમિટ છે એમાં 35 કરતાં પણ વધુ દેશોએ આમાં પાર્ટનર કન્ટ્રી તરીકે ભાગ લીધો છે અને 70 કરતાં પણ વધુ દેશોના જે કંપનીઓ છે એ કંપનીઓએ પણ એના જે સીએ છે એ બધા લોકોએ ભાગ લઈને આ વાઇબ્રન્ટને મહત્વનું ગુજરાતને ભારતનું ગ્રોથ એન્જિન કરવા માટે તત્પર છે અને ગુજરાત ભારતનું ગ્રોથ એન્જિન બનવા જઈ રહ્યું છે. ત્યારે હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને UAEથી જે આવેલા રાષ્ટ્રપતિ જે વડાપ્રધાન છે એમની સાથેનો જે આ રોડ શો છે એ રોડ શોમાં ગાંધીનગરમાં અને ખાસ કરીને અમદાવાદ જિલ્લામાં જબરજસ્ત ઉત્સાહ છે અને શ્રી રામ મંદિર બની રહ્યું છે ત્યારે અયોધ્યાની અંદર લોકો જે અહીંયા જે એનો જનપ્રતિસાદ મળી રહ્યો છે ત્યારે આવનારી 21 અને 22 તારીખે જે રામ પ્રતિષ્ઠા રામ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ગુજરાતના સૌ લોકો અયોધ્યા જવા માટે પણ તત્પર છે. ત્યારે નરેન્દ્ર મોદી સાહેબને હું આભાર.
બેન, ખાસ કરીને જ્યારે રામલલ્લા વડાપ્રધાન લાવી દીધું છે, સૌથી મોટું વાઇબ્રન્ટ અત્યારે અમૃતકાળનું પહેલું વાઇબ્રન્ટ યોજાવા જઈ રહ્યું છે. મહત્વનું છે કે ઓસ્ટ્રેલિયા જે આપણી કન્ટ્રી પાર્ટનર જે છે, સૌથી વધારે રોકાણ પણ થવાનું છે, રોજગારીની તકો પણ વધવાની છે. 2024 પણ નક્કી આવી રહ્યું છે અને UAEના પ્રેસિડેન્ટ સાથે આ જ રસ્તેથી વડાપ્રધાન નીકળશે. લોકોમાં કેટલો ઉત્સાહ અને 24 આપના દ્રષ્ટિએ શું?
આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે જે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વાઇબ્રન્ટની શરૂઆત કરી હતી, એ આજે ગાંધીનગરમાં 10થી 12 તારીખે યોજવા જઈ રહ્યો છે. ત્યારે અત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એરપોર્ટ ઉપર યુએઈના રાષ્ટ્રપતિને પિકઅપ કરવા ગયા છે, ત્યારે એમનું સ્વાગત આપણા ભારત વર્ષની સંસ્કૃતિ છે, અતિથિ દેવો ભવ, કે જે કોઈ પણ આપણા દેશની અંદર આવે તો એમનું વાતે ગાતે સ્વાગત કરવું એ ભારત વર્ષની સંસ્કૃતિ રહી છે. ત્યારે જે જે ડેલિગેટ્સ અહીંયા આવ્યા છે એમનું સ્વાગત હંમેશા ભૂતકાળમાં પણ કર્યું છે અને અત્યારે પણ જ્યારે યુએઈના રાષ્ટ્રપતિ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે આવી રહ્યા છે ત્યારે ગાંધીનગર એરપોર્ટથી ગાંધીનગર મહાત્મા મંદિર સુધી 13 સ્પોટ ઉપર બધા જ કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો પણ સ્વયંભૂ જોડાયા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક ઝલક જોવા માટે કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો 3 કલાકથી અહીંયા ખડે પગે ઊભા છે. એમનામાં એક ઉત્સાહ છે. આવતી 22 તારીખે પણ જ્યારે રામલલ્લાનું અયોધ્યાની અંદર પ્રસ્થાપિત થવા જઈ રહ્યું છે ત્યારે પણ લોકોની ભાવના આજે પ્રસ્થાપિત થઈ રહી છે. લોકો સ્વયંભૂ અહીંયા જોડાયા છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક ઝલક જોવા માટે લોકો ખૂબ જ ખુશ છે.
લોકોમાં ખુશી છે અને જય જય શ્રી રામના નારા પણ અહીંયા લાગી રહ્યા છે અને એની દ્રષ્ટિએ આપણે આજે બધા જ જે લોકો છે અહીંયા પહોંચ્યા છે. અનુકૂળતાએ લોકો લગભગ 2 થી 3 કલાકની રાહ જોઈ છે અને હવે થોડીક ક્ષણો છે કે જ્યારે વડાપ્રધાન અહીંયા પહોંચશે અને સાથે સાથે તેઓ પણ જ્યારે અહીંયાથી નીકળશે ત્યારે તેમનો એક નજારો જોવા, એમને જોવા માટે કુતૂહલતાથી લોકો છે અહીંયા પહોંચેલા છે અને એની જ જે આપ જોઈ શકાય છે કે અલગ અલગ જગ્યા ઉપર જે સ્ટેજ બનાવવામાં આવે છે, 13થી વધારે જે સ્ટેજ છે એ બનાવવામાં આવે છે અને સાથે સાથે જ તેમને આવકારવા માટે પણ લોકોમાં એક ઉત્સાહ, એક અનેરો આનંદ અને એક ઉમંગ છે એ દેખાઈ રહ્યો છે. જી.
બિલકુલ ઉમંગ, આ સાથે મહત્વની વાત એ પણ થઈ જાય છે કે 34 વર્ષ સુધી જે કોઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં સુધી ગયા હતા, એટલે 34 વર્ષ બાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પહોંચ્યા. આ એક સૌથી મહત્વની વાત કહી શકાય, કારણ કે આના કારણે ભારત અને યુએઈ વચ્ચેના સંબંધ વધુ ગાઢ બન્યા છે.
ચોક્કસથી યુએઈ એક એવો કન્ટ્રી છે કે જે ભલા જે દેશ છે ક્યાંક એનો સપોર્ટ માંગતા હોય છે અને યુએઈ એક એવો દેશ છે કે જેના સપોર્ટથી ભારતની તાકાત વધે છે અને ભારત અત્યારે જે સક્ષમતાથી ઊભું રહ્યું છે વર્લ્ડની અંદર, ગ્લોબલની આપણે વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક છબી જે ઊભી થઈ છે, છબીની દ્રષ્ટિએ જોઈએ તો યુએઈ પણ એ ઈચ્છા રાખી રહ્યું છે કે ભારતનો સપોર્ટ છે યુએઈને મળે અને યુએઈનો સપોર્ટ છે ભારતને મળે. મજબૂતાઈ જેટલી વધશે એટલું જ આગળ છે. ગ્લોબલમાં ભારત સર્વશ્રેષ્ઠ બનતું રહ્યું છે, બનતું જશે અને એ જ દ્રષ્ટિ બતાવે છે કે યુએઈના પ્રેસિડેન્ટ જ્યારે વડાપ્રધાન ત્યાં ગયા હતા ત્યારે પણ તેમનો એ જ પ્રકારે આવકાર કરવામાં આવ્યો હતો અને આવકારની સાથે સાથે જે યુએઈના પ્રેસિડેન્ટ જ્યારે ત્યારે અહીંયા આવી રહ્યા છે તો એ જ પ્રકારે એમનો આવકાર કરવામાં છે. બહેનો પણ અહીંયા સાથે છે. બહેનો, તમે કેટલી રાહ, કેટલો આનંદ? બે એક તો યુએઈ એટલે દુબઈના પ્રેસિડેન્ટ આવે છે અને આપણા વડાપ્રધાન આવે છે, કેટલો ઉત્સાહ છે?
બહુ જ બહુ જ ઉત્સાહ, બહુ જ છે ઉત્સાહ.
તમે શું કહેશો બેન?
મોદી જે ફર્સ્ટ, મોદી જે ફર્સ્ટ.
આજે કેટલાક લોકો છે, તમારી સાથે પણ વાત કરીશું. તમને શું લાગે છે, કેટલો ઉત્સાહ, કેટલો આનંદ, કેટલો બંને પ્રેસિડેન્ટ જ્યારે અહીંથી નીકળવાના છે એમને જોવા માટે અહીં આવ્યા છો?
ના, બહુ સારી વસ્તુ છે. હું 1 વાગ્યાથી અહીંયા ઊભો છું, સાહેબનું ઇંતજાર કરું છું. બહુ સારી વસ્તુ છે, ઉત્સાહ જોવામાં આવે છે, બહુ સારું.
આપ શું કહેશો, કેટલા સમયથી અહીંયા રોકાયેલા છો વડાપ્રધાનને જોવા માટે, કેટલો આનંદ,
અમે 1 વાગ્યાથી આવ્યા છીએ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ રિસર્ચમાંથી અને બહુ સારું છે આયોજન ને બધું, અને એના માટે અમે આવ્યા છીએ અહીંયા સ્વાગત કરવા માટે.
કેટલો અનેરો આનંદ, કેટલો આનંદ છે મોદીજીને જોવા માટે આપ ઊભા છો? બધા લોકો પણ રાહ જોઈ રહ્યા છે. ઠેર ઠેર આ રીતે સ્ટેજ બનાવવામાં આવે છે, એમના સ્વાગત, કારણ કે આપણી ગુજરાતની પરંપરા સંસ્કૃતિ રહી છે કે અતિથિ દેવો ભવ, અને દુબઈના પણ પ્રેસિડેન્ટ અહીંયા આવે.
મોદી સાહેબને જોવા માટે આખી રાત ઊભા રહીએ તો પણ ઓછી પડે, એટલો અનેરો આનંદ છે. હું 2:30 વાગ્યાથી અહીં આવ્યો છું, પણ ગમે તેટલા વાગે પણ અહીંથી જવાનો નથી. મોદી સાહેબની એક ખાલી ઝલક લેવાની છે, પણ મોદી સાહેબ
आया तो बहुत इतना माहौल है कि दोनों राष्ट्रीय अध्यक्षों को welcome करने के लिए माननीय नरेंद्र भाई के साथ पूरे भारतवर्ष के लोग जुड़े और गुजरात के हर इलाके से, अहमदाबाद के हर वार्ड है ना हमारे, सभी जगह से यहाँ कार्यकर्ता काफ़ी उत्साह में आए हैं और हर हर मोदी घर घर मोदी का नारा, जय श्री राम का नारा लेके अभी सब लोग बहुत अच्छा माहौल बना रहे हैं। धन्यवाद।
વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી જાહેર થશે અને સુપર ઇકોનોમી થશે.
ચોક્કસ બધામાં એક વિશ્વાસ છે કે ભારત છે એ ત્રીજું ઇકોનોમી સ્થાન ઉપર આવે અને તેને લઈને જ આ બધા જ જે લોકો છે કેટલાય સમયથી અહીંયા રાહ જોઈને ઊભા છે ને અનેરો આનંદ છે એમનામાં એ પણ દેખાઈ રહ્યો છે. ક્યાંક હમણાં થોડીક ક્ષણો પહેલા જે બહેનો છે ગરબા પણ ગાઈ રહ્યા હતા ને અને એની સાથે સાથે અહીંયા જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે સ્ટેજ ઉપર પણ જે કલાકારો છે તે પણ નૃત્યો કરી રહ્યા હતા ને એ જ પ્રકાર અહીંયા જોઈ શકો છો કે મોટી સંખ્યામાં, એવું નથી કે 2-5 જણા કે 10 કે 15, પરંતુ લગભગ 500થી વધારે જે લોકો છે એ અહીંયા એક જ જે કોબા સર્કલ આવેલું છે ત્યાં આગળ ઉભેલા છે અને એ જ આનંદ ઉત્સાહ સાથે લોકો અહીંયા બેઠેલા છે. એનસીસીના વિદ્યાર્થીઓ છે એ પણ છે, તે પણ અહીંયા બેઠેલા છે અને તમામ લોકોમાં એક જ અનેરો આશા અને આનંદ છે દેખાઈ રહ્યો છે. બધાના મોઢા ઉપર એક ખુશી, એક સ્મિત એ છે કે વડાપ્રધાન છે એ વડાપ્રધાનનો ક્યાંથી આવો છો તમે અને વડાપ્રધાન અહીંથી નીકળવાના છે, કેટલી ખુશી છે?
हाँ, हम KIS से आ रहे हैं। अभी हमको इधर बुलाया है कि जो प्रोग्राम होने वाला है इसके लिए बुलाया है, सब लोगों को समिट किया है। मतलब जब अभी हाँ, मोदी जी आप
मोदी जी आ रहे हैं, पता है ना आपको? मोदी जी को देखना है आपको, कितना पसंद है मोदी जी?
बहुत पसंद है। यस,
इसलिए आगे आ गए हम।
कितना जानते हो मोदी जी को आप?
बहुत कुछ जानते हैं उनके बारे में।
जो भी बोला
जैसे कि वो अपनी माँ को बहुत प्यार करते हैं। फिर।
આપ ક્યાં કહો કે આપ મોદીજી વિશે કેટલું જાણો છો? મોદીજી અહીંયા આવવાના છે, કેટલો આનંદ છે?
એકચ્યુઅલી હું મોદીજી વિશે બધું જ જાણું છું. એમનો જન્મ ક્યાં થયો, એમને કેવી રીતે એમનો સફર ચાલુ થયો, એમની પહેલી પોસ્ટ કઈ હતી બીજેપીમાં, એમના પપ્પાનું નામ, એમના મમ્મીનું નામ, એમને આખું ફેમિલી બેકગ્રાઉન્ડ બધું જ હું જાણું છું. જો કે હું ભાજપના પ્રશિક્ષણ વર્ગ બી એટેન્ડ કરી ચૂક્યો છું, એટલા માટે મને બીજેપીનું બધું ખબર છે.
કેટલો આનંદ છે તમને મોદીજી અહીંથી નીકળવાના?
મને તો બહુ આનંદ છે, કેમ કે મોદીજી અહીંયા એમના, હું એમને પહેલી વાર મળું છું, એટલા માટે એમને મતલબ રોડ શોનો આનંદ છે એમને બહુ.
એટલે અહીંથી રોડ શો કરવાના છે, તો બાળકો છે એ પણ અહીંયા પહોંચ્યા છે અને એ જ ઉત્સાહ આનંદ છે એ તમામ બાળકોમાં દેખાઈ રહ્યો છે. અને રાષ્ટ્રધ્વજ, જય શ્રી રામના નારા, મોદી મોદી, રામલલ્લા વહીં પે બનાએંગે, તમામ જે નારા છે એ અહીંયા લાગી રહ્યા છે. ને એની સાથે જ લોકોમાં પણ ઉત્સાહ, બાળકોમાં પણ ખાસ કરીને, કારણ કે બાળકો મોદીજીને હંમેશા પ્રિય રહ્યા છે. કોઈ પણ કોન્વે લઈને નીકળ્યા અથવા તો આવી રીતે રોડ શો યોજ્યો હોય તો અધવચ્ચે જ રોડ શો રોકી અને તેઓ બાળકોને મળ્યા છે, તેમને વહાલ કર્યું છે, તેમની સાથે વાત પણ કરી છે. એટલે બાળકોમાં પણ ક્યાંક તેમને લઈને એક વિશેષ પ્રેમ છે એ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ ઉમંગ, જે પ્રકારે શંખનાદની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમનું સ્વાગત થવા જઈ રહ્યું છે, ત્યારે આ તરફ બાળકોમાં પણ એ જ અનેરો ઉત્સાહ છે. ઉમંગ, જોડાયેલા રહેશો, તમામ અપડેટ અમારા સુધી પહોંચાડતા રહેશો.